એ પ્રદર્શન કેવું લાગ્યું આજે?
જોરદાર, જબરદસ્ત, અફલાતૂન.
જો એ લખ્યું છે REPORTER LIFE VLOG, છોકરોએ લખ્યું છે. કેવું સરસ એમનો પ્રેમ છે. ગુડ મોર્નિંગ બધાને. આજે વાગી ગયા છે સવા અગિયાર. હવે આપણે નીકળી રહ્યા છીએ ઓફિસે જવા માટે. આજે કેવું છે, સાંજે લગ્ન છે અને લગ્નમાં સાંજે જવાનું છે, અને દિવસ દરમિયાન જે કામ છે કામ પતાવીએ આપણે. અને હોપ કે તમે બધા વ્લોગ પસંદ કરી રહ્યા છો અને ખૂબ આનંદ થઈ રહ્યો છે જોઈને. તો બસ આ રીતે જોડાયેલા રહેજો આપણી સાથે. મોડાસા તાલુકાના નહેરુ કંપાનો છોકરો છે એ ખીલન પટેલ, એ અંડર નાઇન્ટીનમાં રમે છે. એની પસંદગી થઈ હતી, ખૂબ સારું ઓલરાઉન્ડર પ્રદર્શન કર્યું છે. અને આજે ફાઇનલ છે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડની અંડર નાઇન્ટીનની. તેઓ આપણે જે યુવાનો છે જે ક્રિકેટ સાથે જોડાયેલા છે, ક્રિકેટ રમે છે, એમનું મંતવ્ય જાણવા માટે જઈ રહી છે. સમીરભાઈને ટીવીમાંથી લાઈવ છે એટલે પણ કહેવાય ને કે ભાઈ Aravalli જિલ્લાનું ગૌરવ વધી રહ્યું છે, ખેલાડીઓ સારા એવા અહીંથી જઈ રહ્યા છે, એટલે ખૂબ ગૌરવની વાત છે. જો આપણે પહોંચ્યા, આ જે દેખાય ને ગ્રાઉન્ડ, એ જીનિયસનું ગ્રાઉન્ડ છે. આ જીનિયસ સ્કૂલ રહી, પાર્ટી પ્લોટ બને છે. અને જો અહીં આ જગ્યાએ કોચિંગ કરવામાં આવે છે ક્રિકેટનું. જો બધો છોકરો આવી ગયો છે ટીવીમાં બોલવા બોલે હિન્દીમાં. હા, નાનું આ બચ્ચું છે ને, જો બોલી નાખે મેચીસ બોલતી. જો વેરી ગુડ. ખિલન પટેલ ઓળખો બધા? ખિલન પટેલના એમ આજે વર્લ્ડ કપની ફાઇનલ છે અંડર નાઇન્ટીનની, ખબર છે? મેન ઓફ the match બનશે ને ખિલનભાઈ? જો ગરમી એ કેટલી ગરમી છે બતાવો, થર્ટી સેલ્સિયસ. ઉનાળો આવી રહ્યો છે. અંડર નાઇન્ટીનનું જે વર્લ્ડ કપની ફાઇનલ રમાઈ રહી છે ઝિમ્બાબ્વેમાં હરારે ખાતે, ભારતનો જે પ્લેયરો ઇંગ્લેન્ડ સામે રમી રહ્યા છે, એમાં આપણો Aravalli જિલ્લાનો એક ખિલન પટેલ છે છોકરો, જે નહેરુ કંપા છે ત્યાંનો રહેવાસી છે. એ વિશે મેં હમણાં હાલ બાળકો સાથે વાતચીત કરી તો બાળકોએ બહુ સરસ વાત કરી કે એમનાથી એમને બહુ જ ઇન્સ્પાયર થઈ રહ્યા છે એમ કે જો ખીલન પટેલ કરી શકે તો અમે પણ કરી શકીશું એમ. એટલે ખૂબ મોટી વાત છે આ વિસ્તાર માટે અને ક્રિકેટ કોચિંગ લેતા વિદ્યાર્થીઓ છે એમના માટે એમના માતા પિતાના સપનાઓ પૂર્ણ કરવાની તાકાત થઈ શકે છે. એટલે આ સંજોગોમાં ખૂબ સારું છે. અને અત્યારે જે ક્રિકેટનો જે માહોલ છે, કારણ કે આવતીકાલથી, એટલે કે આ વ્લોગ આવશે એટલે આજથી ટી ટ્વેન્ટી વર્લ્ડકપ પણ શરૂઆત થઈ રહી છે અને આજે ફાઇનલ છે જે ઇન્ડિયા અને ઇંગ્લેન્ડ વચ્ચે અંડર નાઇન્ટીનનું. એટલે ખૂબ આશા જન્માવી છે અને ખૂબ ક્રિકેટના રસિકો માટે ખૂબ મોટા સમાચાર. અને મહત્ત્વની વાત, જે ખીલન પટેલ રમી રહ્યા છે as a allrounder, left arm spin છે અને એ રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલની સ્ટાઇલ સાથે બોલિંગ કરે છે. એટલે ખૂબ મોટી આશા છે, કારણ કે જે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં સારું પ્રદર્શન કરે છે ક્રિકેટમાં, તેઓનું મુખ્ય ટીમમાં આવવું ખૂબ જરૂરી થઈ જાય છે. શાળામાંથી સાનવીબેન આવી ગયા છે. આ બાજુ નાસ્તા નાસ્તા શાળામાંથી આવી જાય ને એટલે મજા આવી જાય છે. એમાં પીવું આવી ગયું છે.
ફોન જુએ છે.
નથી ના ના નથી જોતો, નથી જોતો, નથી જોતો.
અમરીજીને ફોન મૂક્યો.
લાવ ફોન લાવ. નથી જોતો, નથી જોતો. મને કેવું રહ્યું બધા સ્કૂલમાં બેટા, મજા આવી?
મજા.
હે ને? પછી શું ખાધું તું આજે બપોરે? બપોરે શું ખાધું તું?
બપોરે કેન્ટીનમાં
હા, કેન્ટીનમાં
પૂરી શાક.
પૂરી શાક ખાધું હતું. અને ટિફિનમાં શું લઈ ગયા હતા?
પોપકોર્ન.
હા, પોપકોર્ન લઈ ગયા હતા.
પોપકોર્ન.
જોયું, સાંભળ્યું ને બધા?
પડીકું પોપકોર્ન.
પડીકું લઈ, પડીકું નહીં લઈ જવાનું. હા, પડીકું. કેવો રહ્યો દિવસ તમારો?
બહુ સરસ, મજા આવી સ્કૂલમાં, બહુ મજા આવી.
આઈ પેન થાય છે હવે?
ના, પણ ખંજવાળ આવશે ક્યારેક.
ખજવાળ આવે છે ને? હા, તો ડ્રેસિંગ કરાવવું પડશે.
મમ્મી એમ કહેશે ખંજવાળ આવે ને એનો મતલબ મટવા આવશે.
સાંજે લગ્નમાં જવાનું પાછું.
હમ ખબર છે, મમ્મી કીધું.
તારા આવે લગ્નમાં?
હા.
Every day.
મન કરે સો પ્રાણ દે, જો મન કરે સો પ્રાણ લે, વહી તો એક સર્વશક્તિમાન હૈ. કૃષ્ણ કી પુકાર હૈ, ये भागवत का सार है, ये युद्ध ही तो वीर का प्रमाण है.
હા મિત્રો, જુઓ તૈયાર થઈ ગયા છે. સમય સવા સાતનો થયો છે. પરિવાર સાથે રેડી છે, બધા તૈયાર થઈ ગયા, પૂરિયા અને મમ્મી ને બધા. જો રિંકલ બી રેડી છે સરસ લગ્ન માટે જવા માટે. સાનવી રેડી છે, પ્રે રેડી છે.
હું તો લેડી લેડી હું તો લેડી
બસ આપણે હવે નીકળીએ છીએ અહીંથી અને જવું છે લગ્નમાં. અને સમીરભાઈ બી આવે છે, એમની ફેમિલી પણ આવે છે, તો લગ્નમાં જઈએ, ત્યાં કેવો માહોલ છે તમને બતાવીએ.
બોલ કરી
જુઓ મિત્રો, આપણે નીકળી રહ્યા છીએ.
બુટ લાવ, બુટ લાવજે મમ્મી.
એક મિનિટ બેટા. જો આપણે નીકળી રહ્યા છીએ અને જે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ ચાલુ છે ઇન્ડિયા ઇંગ્લેન્ડનો, એમાં ત્રણ વિકેટ બાકી છે ઇંગ્લેન્ડની, તો ભારત જીતી રહ્યું છે વર્લ્ડ કપ. પણ આપણે ખિલન પટેલની જે ફેમિલી છે, એના ફાધર છે અનિલભાઈ, એમનું એક રિએક્શન લેવાનું છે ટીવી માટે, તો આપણે કદાચ મુલાકાત લેવાનું થશે. જોઈએ થાય છે કે નહીં. હાલ તો લગ્નમાં જઈ રહ્યા છીએ, તો થશે તો તમને બતાવી દઈશું એમનું મુલાકાત સાથેની શું મુલાકાત થઈ એ બાબતમાં.
અમીરભાઈ આવી ગયા છે.
આવી ગયા, આવી ગયા.
ખીલન પટેલે Aravalli જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં તે પ્રકારે જે ઓલરાઉન્ડર પ્રદર્શન કર્યું છે, એક વિકેટ, એક કેચ અને જે રનઆઉટ કર્યો છે, સ્ટનિંગ રનઆઉટ કર્યો હતો એને. આ બધા મિત્રો જોડાયા છે આપણી સાથે, જે આખી મેચ જોઈ છે. કેવું લાગ્યું આજે?
મિત્ર તરીકે અમે ગર્વ અનુભવીએ છીએ. Aravalli જિલ્લા વતી ખીલનનો ખૂબ ખૂબ આભાર અને ઉચ્ચતર પ્રગતિ કરે બદલ શ્રી કચ્છ કડવા પાટીદાર તરફથી હું એમને શુભેચ્છા આપું છું.
કેવી રહી મેચ જોઈ આજે, કેવું રહ્યું?
બહુ મજા આવી.
હા, એનું પ્રદર્શન કેવું લાગ્યું આજે?
જોરદાર, જબરદસ્ત, અફલાતૂન, જબરજસ્ત રમ્યો ખિલન પટેલ.
એમ ને? હા,
અંડર નાઇન્ટીન વર્લ્ડ કપ
આગળ શું એને મેઇન ટીમમાં જવો જોઈએ, શું કેવું થાય?
આ જવો જોઈએ અને અમારા બી આશીર્વાદ છે. અમારા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા ખીલનભાઈને.
જોઈ શકો છો કે એ બોર્ડ મારવામાં આવ્યું છે મોટું, જે મોડાસાનું ગૌરવ ખીલન પટેલ માટે. અને અહીં જે ઉજવણી કરવામાં આવી, સ્ક્રીન લગાવવામાં આવી હતી અને આખા જે તમામ જે લોકો છે એ આખું ઉજવણી કરી રહ્યા છે. ચાલો, આ જગ્યાએ જશ્નનો માહોલ હતો અને આ જો સ્ક્રીન લગાવી સામે અને માતા પિતા, સમર્થકો અહીંયા ઉજવણી કરી તો આપણા જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ જે અહીંયા મોડાસાનો છોકરો જે ઇન્ટરનેશનલ કક્ષાએ Aravalli જિલ્લાનું જે શું કહે ગૌરવ વધાર્યું છે. તો તમે જોઈ લીધું, સરસ ખીલન પટેલના પપ્પા મળ્યા, અનિલભાઈ પટેલ, એમની મમ્મી મનીષાબેન, એના દાદા અને તમામ લોકો ખૂબ જ ખુશ હતા. એના સમર્થકો સાથે વાતચીત કરી આપણે, તેમની સાંભળી સાંભળી હશે, ખૂબ જ ખુશ જોવા મળ્યા. અને એમના પુત્રએ જે પ્રકારે પ્રદર્શન કર્યું છે, ઓલરાઉન્ડ પ્રદર્શન ખૂબ જબરજસ્ત છે, ખૂબ મજા આવી. ત્યાંથી આપણે નીકળી ગયા છીએ, પાછું લગ્નમાં જવું છે અને પરિવારને લગ્નમાં મૂકીને આવ્યા છે એટલે એમને લેતા આવીએ અને પછી ઘરે જઈએ. અને બસ આ આપણે ખીલન પટેલ માટે ખૂબ જ આપણને ગૌરવ છે કે આપણા વિસ્તારનો જે દીકરો છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણા જે વિસ્તારનું નામ શું કહેવાય કે ઉજાગર કરી રહ્યો છે. શુભેચ્છાઓ ખીલનને. જો સાનો બધા અહીં ઊભા છે. હું ચાલુ લગ્ન છોડી અને કવરેજમાં જવું પડ્યું હતું એટલે બાળકોને લગ્નમાં મૂકીને ગયા હતા.
બેઠને.
શું કર્યું લગ્નમાં?
બહુ બધું ખાવાનું.
તું તું બી વિડીયો બનાવે? તું બી બ્લોગ બનાવે બેટા? હે, તો કેવું રહ્યું બેટા સાના?
બહુ મજા આવી અને બહુ બધું ખાવાનું ખાધું.
જો સરસ મજાનો લગ્નના સમારંભમાં જઈને આવી ગયા. પછી એક જે ખિલનભાઈ પટેલ જે અંડર નાઇન્ટીન વર્લ્ડ કપમાં સારું પ્રદર્શન કર્યું હતું એની ઉજવણી હતી, ત્યાં જઈને આવ્યા. અને બીજા અન્ય જગ્યાએ, એમ ત્રણ જગ્યાએ અલગ અલગ જગ્યાએ જઈ અને હાલ ઘરે આવી ગયા છે. અને હું તો ચાલુ લગ્નનો જે બધો માહોલ હતો જમવાનો એમ છોડીને જતો રહ્યો હતો. સાનું જમીન આવે છે, આપણે એને પૂછીએ, સાનું કેવું રહ્યું બેટા?
બહુ મજા આવી, મસ્ત અલગ અલગ ટાઈપનું ખાવાનું હતું, ગુજરાતીના અલગ અલગ ટાઈપનું.
હા,
અને તો પીઝા તમે બહુ બધા પીઝા ખાધા, પછી આઈસ્ક્રીમ ને પેસ્ટ્રી ને એવું બધું હતું.
પાર્ટી પ્લોટનું શું નામ છે?
સંસ્કૃતિ પાર્ટી પર બહુ મસ્ત પાર્ટી પ્લોટ હતું, મસ્ત ડેકોરેશન એ કર્યું હતું.
તને કેવું લાગ્યું?
મસ્ત.
મસ્ત લાગ્યું? પછી તે શું ખાધું?
કેક.
કેક ખાધી?
કેક તો હતી એના.
એવું?
પેસ્ટ્રી હતી.
ના, બ્રાઉની.
હા, પેસ્ટ્રી.
બ્રાઉનીની કેક કે છે, હે ને? સરસ સરસ. બસ આ પ્રકારનો માહોલ હતો, જઈને આવી ગયા. અને બસ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, સેલિબ્રેશન પસંદ આવ્યું હોય તો જરૂરથી આપણે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. આપણા આવા પ્રકારના તમારા વિડીયો પસંદ આવતા હોય તો બસ આ જર્નીમાં જોડાઈ જજો. આ પ્રકારના વ્લોગ અમે બનાવી રહ્યા છીએ. અને હજુ તો અમારી શરૂઆત છે, કોઈ ભૂલચૂક થતી હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. હજી શીખી રહ્યા છીએ વ્લોગિંગ કરતાં, તો જરૂરથી કોમેન્ટ કરજો. સલાહ સૂચન આવકાર્ય છે. તમે જે આપશો એ માથે ચડાવીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્લોગ જોવા માટે.
રામ રામ.
રામ રામ.
રામ રામ.